અમને ખૂબ જ મજા આવી અને અમને આ મૂવી પરથી ખૂબ જ સરસ શીખવા મળ્યું.
ફિલ્મ એક નંબર હતી.
એના માટે કોઈ વ્યક્તિ સામાન્ય નથી હોતો.
જે આમિર ખાન સરે જે મૂવી બનાવી છે તેમાંથી અમને બહુ શીખવા બી મળે છે.
બધા બાળકો નોર્મલ નથી હોતા એમ કે
શિક્ષકે પોતાના સ્ટુડન્ટ સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ, તેમની ફિલિંગ્સને સમજીને તે અનુરૂપ તે કાર્ય કરવું જોઈએ.
શિક્ષક જ કંઈ શીખવાડે એવું નહીં હોતું, શિક્ષક પણ બાળકો પાસેથી કંઈક શીખીને જાય છે.
કે હાર નામની કોઈ વસ્તુ જ નહીં, કાં તો જીત હે કાં તો શીખશે.
પાલનપુર સૂર મંદિર ખાતે સિતારે જમી પે ફિલ્મ લાગેલી છે. તેને પાલનપુરની જુદી જુદી સંસ્થાઓ વિદ્યા મંદિરની જે છે તેના વિદ્યાર્થીઓ આ ફિલ્મ નિહાળવા માટે આવ્યા છે. આ ફિલ્મ એમને કેવી લાગી એમની સાથે આપણે સીધી વાત કરીશું. આ ફિલ્મમાં શું ઉદ્દેશ છે, શું પ્રેરણા મળી છે એ એમની સાથે આપણે વાત કરીશું. જી,
આ ફિલ્મ બહુ જ એમ કે પ્રેરણાદાયક હતી. આ ફિલ્મમાં જેમ Shri PK Mehta college of special એજ્યુકેશનમાં આવે છે, અમે એ જ ફિલ્ડમાં અભ્યાસ કરીએ છીએ અને બહુ જ પ્રેરણાદાયક ફિલ્મ હતી.
કોનો રોલ સારો લાગ્યો?
આમિર ખાન અને એમની ટીમ.
શું આમાંથી શું શીખ્યા તમે?
અમે એમાંથી શીખ્યા કે કંઈ જ બધા બાળકો નોર્મલ નથી હોતા, એમ કે ઘણું બધું એમનામાંથી શીખવા પણ મળે છે. આપણે કોઈ પણ એમ કે હા પહેલાં ના સમજી શકીએ, એમનામાંથી ઘણું બધું શીખવા મળે છે.
તમામ બાળકોમાંથી કંઈક ને કંઈક શીખવા મળતું હોય છે. આ બાળકોએ આ ફિલ્મ જોઈ એ પણ એમને જોયું કે કોઈ પણ બાળક ખામીવાળું નથી હોતું, તેનામાં કોઈ પણ શક્તિ છુપાયેલી હોય છે. આપણે અન્ય વિદ્યાર્થીઓ પણ આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે વાત કરીશું.
હું શ્રી કેજી મહેતા પ્રી પીટીસીમાંથી આવેલી છું. અમને આજે SitareZameenPar મૂવી દેખાડવા આવ્યા હતા. અમને ખૂબ જ મજા આવી અને અમને આ મૂવી પરથી ખૂબ જ સરસ શીખવા મળ્યું અને અમને આ મૂવી પરથી ભવિષ્યમાં કામ આવે એવું પણ ઘણું બધું શીખવા મળ્યું છે.
ક્યાંથી આવો છો?
પાલનપુરથી, શ્રી કેજી મહેતા પ્રી પીટીસી કોલેજમાંથી.
આ ફિલ્મમાંથી તમે શું પ્રેરણા શું લીધી?
અમે ભવિષ્યમાં ટીચર બનવાના છો એટલે અમે કેવી રીતના બાળકોને ટ્રીટ કરી શકીએ એ અમે શીખવા મળ્યું છે.
અને કોમેડી ફિલ્મ છે કે કેવા પ્રકારની?
આપણે જોઈએ તો આપણે કોમેડી પણ લાગે, આપણે ભણવાનું પણ શીખવા મળે એવી ફિલ્મ છે અને બહુ જ સરસ છે.
વિદ્યાર્થીઓ, અન્ય વિદ્યાર્થીઓ પણ આપણી સાથે જોડાયેલા છે, એમની સાથે વાત કરીશું કે આ ફિલ્મમાંથી એ ખરેખર શું ગ્રહણ કર્યું છે એમને.
અમે આજે આ SitareZameenPar જે ફિલ્મ જોઈ છે એમાંથી અમને એવું જાણવા મળ્યું છે કે જો કોઈ પણ ડિસેબિલિટી પર્સન્સ વ્યક્તિ હોય, પર્સન્સ હોય, તો એને જો સહી તરીકેથી એની ટ્રેનિંગ આપવામાં આવે, જો એને શીખવવામાં આવે તો એ પણ નોર્મલ માણસની જેમ જ પોતાના લાઈફમાં સક્સેસ થઈ શકે છે. એટલા માટે કોઈ વ્યક્તિ સામાન્ય નથી હોતો.
ફિલ્મ સિટીમાં અનેક પ્રકારની ફિલ્મો બનતી હોય છે. અત્યારે આમિર ખાનની આ ફિલ્મ આવી છે, એની વિશે આ વિદ્યાર્થીઓ શું કહે છે આપણે જાણીશું.
આમ તો ઘણી બધી મૂવીઝ અને ફિલ્મો આવતી હોય છે કે ઘણેક પ્રકારની આવતી હોય છે, પણ બાળકો માટે અને એ બી એવા બાળકો માટે કે જે ડિસેબિલિટીથી પસાર થઈ રહ્યા હોય છે, જે તેમના ઉપર વીતતી હોય એ આપણને ખબર ના હોય કે એમના પર શું વીતે છે, પણ એને લઈને જે આમિર ખાન સરે જે મૂવી બનાવી છે તેમાંથી અમને બહુ શીખવા બી મળે છે અને સાથે સાથે તેમાં દરેક બાળકની અંદર અલગ અલગ પ્રકારની ક્ષમતાઓ રહેલી હોય છે, જેથી કરીને બાળકને ભવિષ્યમાં આગળ કેવી રીતે કામ લાગે અને કેવી રીતે બાળક સક્સેસફુલ થઈ શકે તેની પણ માહિતી આપેલી છે અને તેમાંથી અમને બહુ જ શીખવા મળે છે. જો ભવિષ્યમાં આવનારા જો નવા શિક્ષકો છે તેમના માટે આ ફિલ્મ બહુ ઇન્સ્પાયર છે.
આમિર ખાનની ફિલ્મો વધુ પડતી બાળકો ઉપર જોવા મળતી હોય છે, બાળકો ને પ્રેરણારૂપ ફિલ્મો હોય છે. આપણી સાથે અન્ય વિદ્યાર્થી પણ જોડાયેલા છે, એમને પૂછીશું.
અમે Shri CK Mehta college of primary એજ્યુકેશનમાં આજે SitareZameenPar ફિલ્મ જોઈ હતી. બહુ સરસ હતી કે શિક્ષકે પોતાના સ્ટુડન્ટ સાથે કેવી રીતે વર્તન કરવું જોઈએ, તેમની ફિલિંગ્સને સમજીને તે અનુરૂપ તે કાર્ય કરવું જોઈએ. બહુ સારી ફિલ્મ હતી.
શું લાગે છે, આ ફિલ્મમાં તમને સૌથી વધુ કોનો રોલ ગમ્યો?
આમિર ખાન અને એમની ટીમનો.
સૌથી વધુ એક્ટિંગ કોની ગમી?
આમિર ખાનનો અને એમની ટીમનો જ.
સૌથી વધુ ડાયલોગ્સ કોના ગમ્યા?
આમિર ખાન.
કોનો રોલ સારો લાગ્યો?
આમિર ખાન અને એમની ટીમનો રોલ બહુ જ સારો હતો અને અમને જોવામાં બહુ જ મજા આવી.
શું કહો છો, કેવી ફિલ્મ લાગી?
સરસ ફિલ્મ હતી. શિક્ષક તરીકે એમ માનું છું કે શિક્ષક જ કંઈ શીખવાડે એવું નહીં હોતું, શિક્ષક પણ બાળકો પાસેથી કંઈક શીખીને જાય છે એ માનું છું હું તો. ફિલ્મ એક નંબર હતી.
શું કહો છો, કોનો રોલ સૌથી વધુ ગમ્યો?
આમિર ખાનનો, અને એમાં હતો એક ગુડ્ડુ, એનો રોલ બહુ સરસ હતો.
કોની એક્ટિંગ ગમી તમને?
ગુડ્ડુ અને આમિર ખાનની ટીમની બહુ જ સરસ એક્ટિંગ હતી ને ખૂબ જ મજા આવી. કોમેડી છે ખૂબ જ.
શું કહો છો, કેવું લાગ્યું?
ખૂબ જ સારી ફિલ્મો હતી અને દરેક બનતા ટીચર્સ માટે જોવી જોઈએ, જરૂરી છે.
શું કહો છો, આમિર ખાને આવા પિક્ચરો બનાવવા જોઈએ?
હા, બનાવવા જોઈએ, જે આગળ જઈને ભવિષ્યમાં કામ આવે છે. અને એમાં ડર, હાર અને હરેકનું સોલ્યુશન પણ બતાવવામાં આવ્યું છે અને હાર પરથી ખુશ પણ થયા છે. Thank you. બસ.
શું કહો છો, કેવું લાગ્યું પિક્ચર?
સર, ખૂબ જ સારી ફિલ્મ છે અને આપણે પણ એમ જ એવા માણસોથી આપણે પણ દૂર રહીએ છીએ, મેન્ટલ સમજીએ છીએ એમને પણ, એમના અંદર પણ આપણા કરતાં બી વધુ કોઈ ખૂબી હોય છે. એવી સારી ફિલ્મ છે.
શું કહો છો, સૌથી
લાસ્ટ પિક્ચર તો છે તો સારી હતી, પણ લાસ્ટમાં એક મેસેજ જાય છે મૂવીનો કે સેકન્ડમાં આવે છે એ લોકો, બરાબર, તો બી ખુશ જાય છે. એટલે કે કહેવાનો મતલબ આમ કે હાર નામની કોઈ વસ્તુ જ નહીં, કાં તો જીતે કાં તો શીખશે. બસ આ મૂવીનો મેઇન પોઈન્ટ છે.
આપે જોયું, વિદ્યાર્થીઓએ કંઈક ને કંઈક આ ફિલ્મમાંથી શીખીને જાય છે. Ankit Vyas, news only, Banaskantha.